we નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ છું પાદરા તાલુકાના માસરગામની સીમમાં એક ખુલ્લા ખેતરમાંથી દારૂનો મોટો જથ્થો મળતા પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે માસરગામની સીમમાં બ્રાહ્મણ વર્ષી તરફ જવાના રસ્તે બ્રિજેશ પટેલ ઉર્ફે લાલો વિનુભાઈ પટેલના દિવાલાના વાવેતરવાળા ખુલ્લા ખેતરના શેડા પર ઝાડી ઝાકડામાં અતુલ બિપિનભાઈ દેસાઈ તથા રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગ પરમારે દારૂનો જથ્થો સંતાડી તેનું છૂટકમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે છે તેવી બાતમીને આધારે પોલીસે દરોડો પાડ્યો હતો ખેતરના ઝાડી ઝાકડામાંથી દારૂની છવ્વીસ પેટીઓ મળી છે કુલ સાતસો સુડતાલીસ ટીન બોટલો મળી છે રૂપિયા ઇઠ્યોતેર હજાર કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો હતો પોલીસે અતુલ બિપિનભાઈ દેસાઈ તથા રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગ પરમાર સામે વડુ પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી અતુલ બિપિનભાઈ દેસાઈની અટકાયત કરવામાં આવી છે જ્યારે અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો